ઓહો, જો ખરા કેટલા બધા છે પક્ષી, કબૂતરો, બધા કબૂતર, કેટલા બધા કબૂતર છે. તો તમે જો જોઈ શકો છો, રાત્રે આપણે ઘણા બધા જો ડાળિયા નાખેલા હતા ને, તો જો અત્યારમાં કેટલા પક્ષી બેઠા છે. આની જે ખુશી, આ જે વસ્તુ છે ને એ બહુ અદ્ભુત છે અને બહુ સરસ મજા આવે. જો હજી આવે છે કેટલા બધા જો, અત્યારે પણ ડાળિયા લઈને આવી ગયા, જોઈ લો તમે. ચલો ગાઈઝ, આ જે જગ્યા તમે જો જોઈ રહ્યા છો ને, એ આપણે રાત્રે જો અહીંયા ડાળિયાને બધું નાખ્યું હતું અને આવડી આ જે પાણીનું જે કુંડું છે ને, જેમ કે પક્ષીઓનું કુંડું કહેવાય, સ્વિમિંગ પુલ કહેવાય, રાત્રે સાફ કર્યો હતો. અને આ જો બધી જગ્યાએ મગ નાખેલા છે અને પક્ષીઓ માટે ડાળ નાખેલી છે. પણ અહીંયા એટલા બધા કબૂતર નથી બેઠતા. જો સામે છે, તમે જો જોઈ શકો છો, થોડા ઘણા છે, પણ અહીંયા જરૂર છે નહીં, એટલે આપણે હતું ને ત્યાં ત્યાં પાછા બીજા ડાળિયા નાખી દઈશું આપણે. અને બધી જગ્યાએ પાળી અને બધી જગ્યાએ નાખેલા છે. ખરા કેટલા બધા પક્ષી ઉડે છે, કબૂતરો, બધા કબૂતર. ચલો કેટલા બધા કબૂતર. હવે આટલા બધા એને ખાવાનું મળી જાય એટલે કેવું સારું. આમ જોવો ખરા તમે, આ હા, આખું આસમાન થઈ ગયું પણ બાકી જો આજે સવાર સવારમાં ઉત્તરાયણ તો ઠીક છે, પણ બહુ સરસ મજા આવી ગઈ છે પક્ષીઓને જોયા, કારણ કે ખાવાનું રાત્રે નાખ્યું હતું ને તો બહુ મજા આવી ગઈ આપને પણ. કે અત્યારમાં જો આપણે રાતે જે વસ્તુ નાખ્યું છે ને એ બધું આમ વ્યવસ્થિત નાખ્યું છે આપણે, એટલે સવારમાં વહેલા મોડું થયું હોય ને આપણે તો ઉપાધિ નહીં જો એમને આવીને તરત એવી રીતના. તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો મિત્ર Chirag prajapati ને આજે છે મિત્રો ઉત્તરાયણ, અને ઉત્તરાયણ છે એટલે આપણે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ. જો તમે જો જોઈ શકો છો અહીંયા ડાળિયા ને એવું બધું છે ના, બધા જો પક્ષીઓ આવે છે, કબૂતર. અને સામે પાણીનું કુંડું છે, જો અહીંયા પાણી પણ આપણે ભરી નાખ્યું છે. રાત્રે જ તે કુંડુની સાફ કરી નાખ્યું સરસ મજાનું, એટલે અહીંયા પક્ષીઓ ખાય છે. એટલે આપણે અહીંયા તમને અત્યારે નહીં બતાવું, હમણાં થોડીક વાર પછી તમને બતાવીશ હું તમને. અને ઘણા બધા પક્ષી છે હો. તો કેટલા બધા છે કબૂતર, કેટલા બધા છે એમ. તો આવો નવો સેવાનો વીડિયો તમને પણ જો ગમતો હોય ને અમારો, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓહો, કેટલા બધા એમ કબૂતર ઉડ્યા છે ખરા. ઇલ્લા એ જોરદાર મજા આવી ગઈ. જોઈ શકો છો ઘણા બધા જો કબૂતર ખાય છે અત્યારે, ડાળિયા ખાય ને આમ જો કેવા આમ ઘૂઘુ ઘૂઘુ કરતા ખાય છે, જો ખરા તમે આમ કિલોલ કરતા. અને અહીંયા નાવાનું પાણી નહીં ભર્યું હતું ને એમાં જો નાઈ નહીં કેવી મોજ માણે જો. અરે વાહ, મજા આવી ગઈ હો. ચોખ્ખું પાણી હોય ને તો એમને મજા આવે. જો જો કેવા ખુશ છે આમ, મજા આવી ગઈ. ઉત્તરાયણની સેવા કરવાની બહુ મજા આવે, દિલથી આનંદ આવે કે ના ના મજા આવી ગઈ એમ. અહીંયા એમાં એવું થયું, આ બધું જે વસ્તુ પડ્યું ને આડા ઓલું પથ્થર ને એ બધું રાત્રે સાફ કરવાનું હતું, પણ એમાં એવું થયું રાતે કોકે છે ને અંદર નાખેલું હતું મગ ને ચોખા ને એવું બધું નાખેલું હતું. રોજ જે ઘણા બધા ચણ નાખવા માટે આવે છે, તમે જો જોઈ શકો છો. અહીંયા પણ છે, અહીંયા પણ છે. જો હેલો ગાઈઝ, આ જે જગ્યા તમે જો જોઈ રહ્યા છો ને એ આપણે રાત્રે જો અહીંયા ડાળિયા ને બધું નાખ્યું હતું અને આવડી આ જે પાણીનું જે કુંડું છે ને, જેમ કે પક્ષીઓનું કુંડું કહેવાય, સ્વિમિંગ પુલ કહેવાય, રાત્રે સાફ કર્યો હતો. અને આ જો બધી જગ્યાએ મગ નાખેલા છે અને પક્ષીઓ માટે ડાળ નાખેલી છે. પણ અહીંયા એટલા બધા કબૂતર નથી બેઠતા. જો સામે છે, તમે જો જોઈ શકો છો, થોડા ઘણા છે, પણ અહીંયા જરૂર છે નહીં, એટલે આપણે હતું ને ત્યાં ત્યાં પાછા બીજા ડાળિયા નાખી દઈશું આપણે. અને બધી જગ્યાએ પાળી અને બધી જગ્યાએ નાખેલા છે. એક વાર પહેલા જે આપણે જે જગ્યાએ ડાળિયા નાખ્યા હતા ને, જો એ જગ્યાએ અત્યારે જો કબૂતર ખાય છે. જાઓ આમ. સેવા વસ્તુ છે ને એ બહુ અદ્ભુત છે અને જે કરવાની જે આમ જે ઉત્સાહ અને એ બધી વસ્તુ છે ને બહુ બધી છે. બધા ઉત્તરાયણની મજા લે. હું આ પક્ષીઓને જોઈને આમ એટલો ખુશ થાઉં છું ને કે બેઠા બેઠા શાંતિથી ખાય છે એમ.
અહીંયા આપણે એટલા માટે નાખવી છે કે અહીંયા સાયો પણ છે અને હમણાં થોડીક વાર પછી એમને શાંતિથી બેઠા બેઠા ખાવું હોય ને તોય પણ એ ખાઈ શકે. એટલા માટે અહીંયા જે પાણીનું કુંડું છે બાજુમાં, અને એટલા માટે અહીંયા આપણે ડાળિયા નાખી. કેવા આવે છે, મજા આવી જાય. ઓહો, જો ખરા કેટલા બધા છે પક્ષી, કબૂતરો, બધા કબૂતર. કેટલા બધા કબૂતર છે.